Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુનું વચન આપણી પાસે છે, યહોવા તારી સાથે હો. પહેલો કાળ વૃતાંત 22મો અધ્યાય અને 11મી કલમ. હા, વચન પ્રમાણે ઈશ્વર તમારી સાથે રહો અને તમને આજે સાંજે પણ પુષ્કળ આશીર્વાદિત કરો અને આશીર્વાદોથી ભરપૂર કરો. હાલેલુયા. જે સાક્ષી મારા મનમાં અત્યારે યાદ આવી છે એ બહુ જ મોટી છે અને જે મોટા મોટા કામો પ્રભુએ બતાવ્યા એમાં આ એક એવી બાબત છે કે મેડિકલ સાયન્સની અંદર એ જાણે કે એક મોટી ચેલેન્જ હતી. એક નાની દીકરી, અન્ય વિશ્વાસી, 2.5-3 વર્ષની કદાચ હશે અને એક બહુ ઊંચા બિલ્ડિંગમાંથી પડી. આ માળ ત્રીજો કહેવાય, પણ ઊંચાઈમાં એ ચોથા માળ જેટલી ઊંચાઈથી નીચે પડી અને બધા પથ્થરો પર પડતા તેનું તાળવું, મગજ બધું છંદાઈ ગયું. 2-3 દિવસ એ દીકરીને હોસ્પિટલમાં રાખવામાં આવી. પછી જે હોસ્પિટલ મારા બેન છે ત્યાં આગળ તે હતી, એટલે મારા બેન હંમેશા મધ્યસ્થતા કરે છે ઘણા બધા લોકો માટે. અને એક રાત્રે તેમણે એ પરિવાર સાથે, એ દીકરીના પિતા સાથે વાત કરી, જો તમે ચાહો તો અમે તમારા માટે પ્રાર્થના કરી શકીએ છીએ અને તમારી દીકરીને પ્રભુ ઈસુ નવું જીવન આપી શકે છે, સાજાપણું મળી શકે છે. મને બરાબર યાદ છે, ત્યારે આ પ્રેયર રૂમ બની ન હતી, કોવિડ પહેલાંની વાત છે. આમ જનરલી હું 9 વાગે એટલે સૂઈ જતો હોઉં, પણ એ દિવસે 10, 10:30એ કદાચ ફોન આવ્યો અને હું જાગી ગયો. ફોન ઉઠાયો, બહેને વાત કરી, આવું છે. મેં કહ્યું સારું, આપણે પ્રાર્થના કરીએ. અને એ દિવસે પહેલી વાર પ્રાર્થના કરી અને બીજા દિવસે જ્યારે મારા બેન જોબ પર ગયા ત્યારે એ દીકરીના પિતાએ તેમને સાક્ષી આપી કે કાલે પહેલી વાર પ્રાર્થના બાદ એની આંગળીઓ હલતા મેં જોઈ.
પ્રભુએ એ પિતાનો વિશ્વાસ વધાર્યો. હાલેલુયા. ડોક્ટરો દ્વારા પોઝિટિવ સાઇન્સ જોવામાં આવી. હાલેલુયા. એ દીકરીને જો તમે જુઓ, એટલો બિહામણો તેનો પિક્ચર લાગે, નરી હાડપિંજર. આજે દીકરી બહુ જ સુંદર છે, ઘણી મોટી થઈ ગઈ છે અને એ દીકરી એ દત્તક લેવામાં હતી એમના કુટુંબમાંથી, કેમ કે એ બહેનને બાળકો ન હતા, એટલે એમણે એમના કુટુંબમાંથી, પરિવારમાંથી એ દીકરીને દત્તક તરીકે લીધી હતી અને એની સાથે આવું થયું હતું. એટલે લોકો બહુ નિરાશ હતા, બહુ દુઃખી હતા. પણ જીવતા ઈશ્વરે એ પરિવારમાં કામ કર્યું. Hallelujah, praise the lord. અને હમણાં છેલ્લે જ્યારે સાંભળ્યું ત્યારે એ બહેનને એમની પોતાની પણ દીકરી, પોતાનું પણ બાળક તેમને મળ્યું. હાલેલુયા. જેમનું ગર્ભસ્થાન બંધ હતું, પ્રભુએ તેમને માતા બનવાનો, પોતાના બાળકનો માતા બનવાનો પણ આશીર્વાદ આપ્યો. હાલેલુયા. ચોક્કસ કદાચ હજુ એને ગળામાં જે ટ્રેટ્રોનોમી કંઈક જે શબ્દો છે એ ખોલ એના ગળામાં છે, બોલે છે, વાતો કરે છે, ફરે છે. અમારી સંગતમાં પણ એક બે વાર આવી છે અને સ્તુતિ આરાધનામાં એટલા આનંદ સાથે એ ખંજરી વગાડતી હતી. Hallelujah, praise the lord. અને એ અન્ય વિશ્વાસી પરિવારે પ્રભુ પર મૂકેલો ભરોસો, જ્યારે તેમણે તેનું પરિણામ જોયું, હાલેલુયા, પરમેશ્વરે એટલું અદ્ભુત કામ કર્યું, ત્યારે અમારો પણ વિશ્વાસ વધારે પ્રભુએ મજબૂત કર્યો. અમને પણ પ્રભુએ આનંદ આપ્યો કે જુઓ, હું તમારો દેવ છું. હાલેલુયા. અને એ પ્રભુ આજે પણ તમને આનંદ આપી શકે છે. અને એ દિવસે બીજો પણ એક ચમત્કાર થયો. એ પણ એક અન્ય ધર્મી બેન મેડિકલ ફિલ્ડના હતા, જેમને એમના ઘરમાં બોલાવવામાં આવતા ન હતા. એટલી હદે તેમનું પરિવાર એમનાથી દૂર હતું કે તેમના સગા ભાઈના લગ્નમાં તેમને આવવાની પરમિશન નથી, આમંત્રણ ન હતું. અને તેઓ એ સંગતમાં બહુ દુઃખી હતા.
અને એ દિવસે મને હજુ પણ યાદ છે, મારા બેનના ત્યાં આગળ એમને કહેવામાં આવ્યું હતું, આવતા વર્ષે આ જ દિવસ પહેલાં તમે એમની સાથે એમના ઘરમાં, એમના કુટુંબમાં આનંદ કરતા હશો. અને બન્યું પણ એવું જ. થોડા સમયમાં તેમના ઘરે બોલાવી લેવામાં આવ્યા અને બધું સરખું થઈ ગયું હતું. તેમના પિતાએ બોલાવ્યા, ભાઈએ બોલાવ્યા અને જે જે લોકો તેમને બોલાવતા ન હતા એ બધાએ તેમનો સ્વીકાર કરી લીધો. Praise the Lord, hallelujah. આપણા ઈશ્વર આવા મહાન ઈશ્વર છે જે અદ્ભુત કામો, મોટા મોટા કામો કરે છે. હાલેલુયા. એક દીકરી જેને 24 કલાક આપ્યા હતા અને તેના માટે પ્રાર્થનાઓ ચાલતી હતી. કોઈ પોસિબિલિટી નથી. જે મોટું આઈસીયુ હોય એની અંદર એને રાખવામાં આવેલી હતી. કોઈ પોસિબિલિટી ન હતી. પણ પ્રભુની સ્તુતિ થાવ, એ દીકરી આજે પણ જીવંત છે. ચોક્કસ એક અન્ય ગામની હોસ્પિટલમાં તેનો જન્મ થયો અને ત્યારબાદ અમુક એવી બાબતો બની જેના લીધે એ દીકરી એવી પરિસ્થિતિમાં પહોંચી ગઈ. પણ જ્યારે આપણા પ્રભુની પાસે એ બધી બાબતોને લઈ જઈએ છીએ, જે મુખ્ય બાબત એ છે વાલા મિત્રો, કામ તો તમારાથી પણ થશે, મારાથી પણ થશે, પ્રભુ તમારું પણ સાંભળશે, મારું પણ સાંભળશે. હાલેલુયા, પ્રેઝ the lord. પણ મુખ્ય બાબત એ છે કે તેઓ આપણી પ્રાર્થના સાંભળે છે. હાલેલુયા. જ્યારે આપણે વિશ્વાસ સાથે તેમની હજુરમાં જઈએ છીએ ત્યારે તેઓ આપણી પ્રાર્થના સાંભળે છે. જ્યારે આપણે તેમના પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે તેઓ આપણું સાંભળે છે. હાલેલુયા. માટે પ્રાર્થના કરવાનું કદી બંધ ના કરી દઈએ, કદી નિરાશ ના થાય, ભલે ગમે તેટલા વર્ષો થઈ ગયા, કેમ કે પ્રભુ બધું યોગ્ય સમયે કરે છે. હા, અપવાદરૂપ જો ઈશ્વરની ઈચ્છા નથી કોઈ બાબત આપણને ન મળે, કેમ કે જેનાથી ઘણીવાર આપણને નુકસાન હોય છે, પણ આપણે એ બાબતો સમજતા નથી અથવા દેવની ઈચ્છા નથી કે પ્રમાણે થાય, તો ચોક્કસ એ બાબત નહીં થાય. દાઉદે બહુ પ્રાર્થના કરી, પણ એ બાળકને રોગ લાગુ પડ્યો હતો અને તેનું જીવન પૂરું થઈ ગયું. ફરી બાળક થયું અને સુલેમાન રાજા બન્યા, નહીં? હાલેલુયા. ઈશ્વરની યોજના બહુ અલગ છે, પણ આપણે પ્રાર્થનાઓ કરવાનું કદી પડતું મૂકીએ નહીં. Praise the Lord. Hallelujah. આવો પ્રાર્થના કરીએ. ભલે પ્રભુ, દિવસના અંત ભાગમાં તમે અમને લઈને આવ્યા છો અને પ્રભુ, દિવસના અંત ભાગમાં અમે આગળ વધી રહ્યા છે ત્યારે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. પ્રભુ, આ નાની નાની સાક્ષીઓ જે તમારી આગળ અમે તમારા નામમાં લાવીએ છીએ, જેમાં તમે અગાઉ મોટા મોટા કામો પરિવારોના જીવનમાં, વ્યક્તિના જીવનમાં કર્યા છે, એની વાત પ્રભુ અમે તમારા લોકોને કરી રહ્યા છે પ્રભુ, ત્યારે એના દ્વારા તમે મહિમા પામો, કેવળ ને કેવળ તમે મહિમા પામો અને એના દ્વારા પ્રભુ ઘણા બધા લોકોનો વિશ્વાસ તમારા પર વધો. અને પ્રભુ, વિશ્વાસ કરીને પ્રભુ જેઓ પ્રાર્થના કરે છે તેઓના જીવનોમાં પણ પ્રભુ તમે મોટા મોટા કામો કરો પ્રભુ, કેમ કે તમે જ એવા ઈશ્વર છો કે જે અશક્યને શક્યતામાં બદલી નાખો છો. પ્રભુજી, કોઈ વિશ્વાસ કરે તેમના જીવનમાં હમણાં અત્યારે મોટા મોટા કામો થાય એવી પ્રાર્થના કરીએ છીએ. રોગોમાંથી સાજાપણું મળે, એવા પ્રશ્નોમાંનો નિરાકરણ થાય, એવા દુઃખોનો અંત આવે, એવી બાબતો તેઓ પ્રાપ્ત કરે જે તેઓ એમના જીવનમાં કદી પણ પોસિબલ ન હોય. હા પ્રભુ, જે કંઈ માંગણી હોય એ માંગણીઓ તમારા નામમાં જ્યારે માગવામાં આવે, તમને દેવ તરીકે કબૂલ કરવામાં આવે, પોતાના પાપોનો પસ્તાવો કરવામાં આવે, ત્યારે પ્રભુ એ જ પળે, એ જ મિનિટે તેમના જીવનમાં એ બધા જ કાર્ય થાવ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી સંગતમાં પ્રભુ જેઓ તમારી આગળ નમેલા છે તેઓના જીવનની અંદર પ્રભુ તમે મહિમા પામો.
તેમની આજના દિવસની તમે જરૂરિયાતો પૂરી પાડી છે એમ પ્રભુ આગળના સમયની પણ બધી જરૂરિયાત પૂરી પાડો. સાંજના વખતમાં જે બાબતોની તેમને અગત્યતા હોય એ પ્રમાણે તમે તેમના જીવનમાં થવા દો. તમારો પ્રેમ, આનંદ અને શાંતિ તે ઘરોમાં રાજ કરે એવું તમે થવા દો. જેઓ વિશ્વાસમાં પાછા પડ્યા છે, તમે તેમના ખભા પર હાથ મૂકીને કહો, મારા દીકરા, મારી દીકરી, તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. હા દયાળુ પ્રભુ, તમે તેમને કહો, કેમ કે હું તારી સાથે છું. પ્રભુ, તમે તેમને સાજા કરો, સંપૂર્ણ સાજા કરો, દુઃખોમાંથી બહાર લાવો, આર્થિક પ્રશ્નો દૂર કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો પ્રભુ આશીર્વાદ આપો. પ્રભુ, તેમના ઘરોમાં વિદેશ જવાનો માર્ગ જે રોકાયેલો છે ખુલ્લો થઈ જાય પ્રભુ પિતા. ભણવાના માટે, કુટુંબ સાથે, પરિવાર સાથે રહેવાના માટે, જોબ કરવાના માટેના બધા રસ્તા ખુલ્લા થઈ જાય. પાસપોર્ટના, વિઝાના પ્રશ્નો દૂર થાય, જોબના પ્રશ્નો દૂર થાય પ્રભુ પિતા. જોબ માટે કોન્ટ્રાક્ટ રિન્યૂ થાય, વિદેશમાં પ્રભુ કોન્ટ્રાક્ટ રિન્યૂ થાય પ્રભુ પિતા. અને પ્રભુ દેશ વિદેશમાં રહેવાનો તેમનો પ્રશ્નો દૂર થાય. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી તેમને પરમેનન્ટ મળે પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકોને હમણાં જે સહાય અને મદદની જરૂર છે પ્રભુ, એ સહાય અને મદદ તેઓને હમણાં અત્યારે આ પળે, આ મિનિટે પ્રાપ્ત થાય પ્રભુ, તેવી પ્રાર્થના કરીએ છીએ. દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, અત્યારે ખાસ તમારા બાળકોને તમારી પાસે લાવે છે. તેમની વિરુદ્ધના તોમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ. તેમના જીવનમાં પ્રભુ જે કંઈ અત્યારે ઉપદ્રવ છે તેને તમે દૂર કરજો પ્રભુ. તેમના જોબના પ્રશ્નો, બિઝનેસના પ્રશ્નો, આવકના પ્રશ્નો તમે દૂર કરજો પ્રભુ પિતા. જે કંઈ પ્રભુ તેમનો કોર્ટ કેસ છે, એફઆઈઆર છે પ્રભુ, એને પર તમે દૂર કરજો. બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપજો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. ખાસ પ્રભુ, અમે પણ તમારી આગળ નમી જઈએ છીએ. જે બે બાબતો હજી પણ તમારા નામમાં તમારી આગળ મૂકેલી છે, બંને બાબતો જલ્દીથી પ્રાપ્ત કરી શકીએ એના રસ્તા ખુલ્લા કરજો પ્રભુ.
આજે પ્રભુ કોઈ રસ્તો નથી, પણ આશા છે, વિશ્વાસ છે કે તમે એ પ્રમાણે કર્યા વગર રહેશો નહીં. અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો પ્રભુ. રોજના રેકોર્ડિંગને, બુધવાર શુક્રવારની સંગતોને, સવાર સાંજની પ્રાર્થનાઓને પ્રભુ પિતા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ તથા સેવાઓને તમે સફળ અને આશીર્વાદિત કરો પ્રભુ. અમારી વિરોધની બાબતો તમે દૂર કરજો તેવી પ્રાર્થના કરીએ છીએ. દરેક સેવક સેવિકાઓની સેવાઓ આશીર્વાદિત થાય પ્રભુ. તમે મહિમા પામો. તમારા બાળકોને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો અને પ્રભુ તમે તેમને શિર બનાવજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન ઘર તેડી લાવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.